ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ રાજ્યમાં મતદાર યાદી સુધારણા કામગીરીને કારણે બૂથ લેવલ ઓફિસરો પર વધી રહેલા માનસિક દબાણ અંગે ચિંતા વ્યક્ત કરી છે. તેમણે આક્ષેપ કર્યો કે ભાજપ સરકારની નીતિઓથી કર્મચારીઓ આત્મહત્યા કરવા મજબૂર બન્યા છે, જે અત્યંત દુઃખદ છે. આ સંજોગોમાં આમ આદમી પાર્ટી ગુજરાતે બીએલઓને સહાય કરવા માટે ફૌજ તૈયાર કરી છે, જે ફોર્મ ભરવામાં મદદ કરશે.
આ તો નરેન્દ્ર મોદીજીએ નિર્ણય લીધેલો છે, કેન્દ્ર સરકારે નિર્ણય લીધો છે. અમારી પાસે એવી કોઈ સત્તા નથી કે અમે આને અટકાવી શકીએ. માની લો કે અહીંયા આપણી સરકાર હોત રાજ્યની, તો કદાચ આપણે એને સમય પણ વધારી દેત અને તમારે સહુલિયતવાળું કરી દેત, પણ એ પણ નથી અમારી પાસે. તો અમે નક્કી કર્યું છે, માનનીય અરવિંદ કેજરીવાલજીને અમારી પ્રદેશને નેતૃત્વએ મિટિંગ કરી વાયા વિડીયો કોલિંગ, અને અમે નક્કી કર્યું છે કે બીએલઓ જે પ્રેશરમાં કામ કરી રહ્યા છે અને આમ આદમી પાર્ટી છે એ એના કામમાં મદદરૂપ થશે. કારણ કે સ્વાભાવિક છે કે અમે કામગીરી અમે અમે શું અમે અમારી પાસે કંઈ પાવર જ નથી કે અમે ઓર્ડર કરી શકીએ, કારણ કે બધી પ્રજા જે બીએલઓ જે આપઘાત કરે છે એમના પરિવારે પણ નરેન્દ્ર મોદીને જોઈને ભાજપને મત આપી દીધા, એવા લોકોને ચૂંટી દીધા જેને જેના રાવણ જેવા હૃદયો છે સાહેબ, આત્માઓ રાવણ જેવી છે, જેને પ્રજાની પીડાની કોઈ પડી નથી, કર્મચારીઓની પીડાની કોઈ પડી નથી. ત્યારે તમામ બીએલઓને કહેવા માંગુ છું કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમે કોઈ એવું પગલું ન ભરો. આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા તમારી સાથે છે. અમે આ એક નંબર જાહેર કરીએ છીએ, જે નંબર ઉપર બીએલઓ હેલ્પલાઇન નંબર છે. આ નંબર ઉપર તમે જેટલું પણ કામનું પ્રેશર હોય તમે આ નંબર ડાયલ કરજો. અમારી સેન્ટ્રલી ટીમ તમને અહીંથી તમને અમારા વ્યક્તિઓ એલોટ કરી દેશું અમે, અને તમારા કામમાં અમે મદદ કરી શકીશું. મિત્રો, અમે આમ આદમી છીએ, સામાન્ય જનતા છીએ, અમે કોઈ મુખ્યમંત્રીના દીકરા નથી, અને એટલા માટે જ અમે તમારી પીડા સમજીએ છીએ. અમને તમારી આંસુ અમને ખબર છે, પણ કોઈ એવું આપઘાતનું પગલું ન ભરતા, કોઈ એવા પ્રેશરમાં ન આવતા. તમને જેટલું પણ પ્રેશર લાગે, હું બીએલઓને તમામને કહું છું કે હજારોની સંખ્યામાં અમે એક ટીમ બનાવી છે. અમે વીસ હજાર બીએલએ ટુની ટીમ બનાવી છે, જે તમારા સાથે આવશે, તમને મદદ કરશે, તમારા જે પણ કામો હશે એ તમને એ ફોર્મ ભરીને પણ કરાવડાવી દેશે. પણ તમે કોઈ આવું પગલું ન ભરતા, કારણ કે તમારા ઉપર તમારું પરિવાર નભી રહ્યું છે, તમારા ઉપર તમારા દીકરા દીકરીઓ નભી રહ્યા છે, તમારા ઉપર તમારી એક બુઢી મા હશે, બાપ હશે, પત્ની હશે, એ નભી રહ્યા છે. અને રાવણ જેવી ભાજપ ક્યારે માનવાની નથી. એને તો ચૂંટણી લડવી, ચૂંટણી જીતવી, પૈસાથી ચૂંટણી જીતવી અને ઉદ્યોગપતિઓના રૂપિયાથી ચૂંટણી જીતી અને આખું ગુજરાત વહેંચી નાખવા બેઠી છે મિત્રો. પણ અમે સામાન્ય લોકો લડવા આવ્યા છીએ અને એ લડતમાં ક્યાંય પણ ખામી રહી જાય તો અમારું પણ ધ્યાન દોરજો. અને એટલા માટે નક્કી કર્યું છે કે બીએલઓએ આવું કોઈ પ્રેશર લેવાની જરૂર નથી. અમારા કાર્યકર્તાઓ વીસ હજાર કાર્યકર્તાઓનું લિસ્ટ બનાવ્યું છે, જે જિલ્લા તાલુકામાં તમે કહેશો, જે બૂથમાં કહેશો, અમારો માણસ ત્યાં આવી અને તમને મદદ કરશે. આટલું અમે કરી શકીએ છીએ. અને દરેક બીએલઓના, સરકારી કર્મચારીઓના, જે લોકો જ્ઞાન સહાયકોની ભરતી કરીને જે જે પેપર ફોડ્યો છે, જ્ઞાન સહાયકોની ભરતી નથી, વિદ્યા સહાયકોની ભરતી નથી કરતા, જ્ઞાન સહાયકના નામે ચડાવે છે, આ બધા પરિવારોને મારે હાથ જોડીને વિનંતી કરવી છે. જે ખેડૂતોને લાઠીચાર્જ કરી છે, બધાને હાથ જોડીને વિનંતી કરવી છે કે મહેરબાની કરીને હવે ભાજપને મત ન આપતા તમે, નહીં તો તમારા પરિવારનો જીવ ભાજપ લઈ લેશે.